જય ગઢ પાવાની દેવીમાં મહાકાળી. મિત્રો, શું તમે જાણો છો કે તમારી આસપાસ જ એક એવી વ્યક્તિ છે જે તમારી સામે તો મીઠું બોલે છે, પણ અંદરથી તમારી સફળતાથી બળે છે? આજે માતા રાણીનો આ સંદેશ તમને એ વ્યક્તિની ઓળખ કરાવશે અને જણાવશે કે કેવી રીતે તમારા જીવનની મોટી મુસીબતો પાછળ કોઈ અજાણ્યો હાથ નહીં, પણ તમારા કોઈ નજીકના વ્યક્તિનો જ પડછાયો છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે આજે તમને એક એવા આશીર્વાદ અને રહસ્ય વિશે ખબર પડશે જે તમારા જન્મ સમયથી તમારી સાથે છે. મન શાંત રાખીને આ સંદેશ સાંભળો અને એવું સમજો કે માતાજી સાક્ષાત તમને આ સંદેશ સંભળાવી રહ્યા છે. મારા પ્રિય પુત્ર અને પુત્રીઓ, તું આવી ગયો એ જાણીને મને ખૂબ આનંદ થયો. આ સંદેશ ખાસ તારા માટે જ છે. આજે હું તારી સાથે કેટલીક જરૂરી વાતો વહેંચીશ જે તારા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પહેલી વાત એ છે કે હું જોઈ રહી છું કે તું જે પણ કરે છે તેમાં તારું પૂરેપૂરું ધ્યાન અને મહેનત લગાવે છે. તું પૂરા સમર્પણ સાથે તારા કામને અંજામ આપે છે. તને તારા ભવિષ્યની ખૂબ ચિંતા છે અને બીજાના ભલા માટે પણ પ્રાર્થના કરે છે. આ બધું તારા સારા સ્વભાવ અને મજબૂત ઈરાદાઓને દર્શાવે છે. તું મહેનતના દમ પર તારા સપના પૂરા કરવાની કોશિશ કરે છે અને તારા મનમાં એ વિશ્વાસ છે કે દરેક ડગલે સફળતા તારો સાથ આપશે. પરંતુ મારા બાળક, આજે હું તને એક ખાસ સંદેશ આપવા માંગુ છું. મારી વાત ધ્યાનથી સાંભળ, કારણ કે આ ફક્ત સલાહ નથી, પરંતુ તારા જીવનનું એક અગત્યનું સત્ય છે. તારી આસપાસ એક એવી ઊર્જા છે જે દરેક સમયે તારા પર નજર રાખે છે. કદાચ તને અંદાજો પણ હોય કે હું કોની વાત કરી રહી છું. આ કોઈ દૂરની વ્યક્તિ નથી, પરંતુ તારી પોતાની કોઈ નજીકની વ્યક્તિ છે. તું તેને ઓળખતો પણ હોઈશ, પરંતુ કદાચ અત્યાર સુધી તેની અસલી મનસા સમજી શક્યો નથી. આ વ્યક્તિ હંમેશા તને જુએ છે, તારા દરેક ડગલા અને દરેક કામ પર ધ્યાન આપે છે. જ્યારે પણ તું કંઈક સારું કરવાનું વિચારે છે અથવા કોઈ મોટો નિર્ણય લેવાની તૈયારી કરે છે, ત્યારે આ વ્યક્તિ તને સપોર્ટ કરતી દેખાય છે, પરંતુ અંદરથી તેની વિચારધારા કંઈક અલગ જ હોય છે. તેના દિલના જલન છે અને ઈર્ષ્યા છે. જ્યારે તું સફળ થાય છે ત્યારે તેને પોતાની નિષ્ફળતાઓ અને નબળાઈઓ સાફ દેખાવા લાગે છે. તે તારી સામે એક સ્મિત સાથે પેશ આવે છે, જેથી તને લાગે કે તે તારી સાથે છે, પરંતુ તેની નજર અને વાતોમાં છુપાયેલી નકારાત્મકતાને તું સમજી શકતો નથી. શું તને એવું અનુભવાયું છે કે જ્યારે પણ તું કોઈ સારા કામની શરૂઆત કરે છે ત્યારે અચાનક કંઈક અડચણો આવી જાય છે? એવું લાગે છે જાણે વસ્તુઓ બગડવા લાગે છે. આ અવરોધોનું અસલી મૂળ તે વ્યક્તિની નકારાત્મક સોચ હોઈ શકે છે. હવે સમય આવી ગયો છે કે તું તારી આસપાસના લોકોને ધ્યાનથી જુએ અને સમજે. તે વ્યક્તિ તારી નજીક છે અને તને જાણે છે. તેની વાતોમાં છુપાયેલી નકારાત્મકતાને સમજવા માટે તારે સતર્ક રહેવું પડશે. જ્યારે પણ તે કંઈ બોલે ત્યારે તેની વાતો અને ઈરાદાઓને ઊંડાણપૂર્વક અનુભવવા. આ વ્યક્તિ તને પોતાના શબ્દો, વિચારો અને વ્યવહારથી નબળો પાડવાની કોશિશ કરે છે.
તેના કહેલા શબ્દો તને ભ્રમિત કરી શકે છે. જ્યારે પણ તું આગળ વધવાનું વિચારે છે, ત્યારે તે તને એવા સંજોગોમાં નાખવાની કોશિશ કરશે જેનાથી તારો આત્મવિશ્વાસ ડગમગી જાય. બાળક, હું તને એટલું જ કહેવા માંગુ છું કે ખુદ પર ભરોસો રાખ અને સતર્ક રહે. એ ભૂલતો નહીં કે તારો આત્મવિશ્વાસ અને મહેનત જ તને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢી શકે છે. જો તું આ વ્યક્તિને ઓળખી લેશે અને તેની નકારાત્મકતાથી બચીને રહેશે, તો કોઈ પણ તને તારા લક્ષ્ય સુધી પહોંચતા રોકી શકશે નહીં. પોતાના મન અને વિચારને સાફ રાખ. યાદ રાખ, તું જે પણ કામ પૂરા દિલથી કરીશ તેમાં સફળતા જરૂર મળશે. અને હા, જ્યારે પણ તને લાગે કે કંઈક સાચું નથી થઈ રહ્યું, ત્યારે થોભીને વિચારજે. બની શકે કે જે વ્યક્તિ તને પોતાનો માને છે એ જ તારી વિરુદ્ધ હોય. સચેત રહે અને તારા દિલનું સાંભળ. જે પણ કામ કર તે પૂરા વિશ્વાસ અને મહેનત સાથે કર. હું હંમેશા તારી સાથે છું અને મને પૂરો વિશ્વાસ છે કે તું તારી મહેનતથી તારા સપના પૂરા કરીશ. હવે બસ આ જ વાત તને સમજાવવાની હતી. બાકી બધું તારા વિશ્વાસ, મહેનત અને જાગૃતિ પર નિર્ભર કરે છે. પોતાની જાતને નબળી ના સમજ અને તારા દરેક કદમ પર ભરોસો રાખ. બાળક, જે તને આગળ વધતા રોકે છે તે તારા આત્મવિશ્વાસને નબળો પાડવાની કોશિશ કરે છે, જેથી તું તારા રસ્તાથી ભટકી જાય. મારા બાળક, ધ્યાનથી સાંભળ. તારા માટે જરૂરી છે કે તું તારી ઊર્જા અને શક્તિને વ્યર્થમાં ખર્ચ ના કરે. જો બાળક, હું જોઈ શકું છું કે જે પણ તારી ઈર્ષ્યા કરે છે તેને તારાથી ડર છે, કારણ કે તે જાણે છે કે જો તું સફળ થઈ ગયો તો તેનો અહંકાર તૂટી જશે. તારી સફળતા તેની અસુરક્ષાને વધારી દે છે, એટલા માટે તે દરેક સમયે તારી વિરુદ્ધ વિચારતો રહે છે. તારે આ વ્યક્તિથી ગભરાવાની જરૂર નથી. બસ હું તને આભાસ કરાવી રહી છું, કારણ કે તારી સાથે તો હું છું ને. તારી કાલી માં સ્વયં તારી સાથે છે. તું તારી મહેનત અને લગનના બળ પર આગળ વધતો રહે. તેની નજર તને રોકી શકશે નહીં. યાદ રાખ બાળક, જે તારી વિરુદ્ધ વિચારે છે તે પોતે જ પોતાની ઊર્જા નષ્ટ કરી રહ્યો છે. તું બસ તારા કર્મ કરતો રહે અને મારી કૃપા તારી સાથે છે. તેની નજર તને પાડવાની કોશિશ કરશે, પણ મારી શક્તિ તને દર વખતે ઊભો કરશે. તું બસ તારા રસ્તા પર ચાલતો રહે, તારા કર્મો પર વિશ્વાસ રાખ અને સાચા મનથી પ્રાર્થના કરતો રહે. તારું સમર્પણ અને તારી મહેનત તને એ મુકામ પર લઈ જશે જ્યાં કોઈ તને રોકી નહીં શકે. મારા બાળક, યાદ રાખ, જ્યારે તું તારી નજર ઉપર ઉઠાવીશ ત્યારે તને મારી કૃપાનો અહેસાસ થશે. હું તને જોઈ રહી છું, તને સાથ આપી રહી છું. તારો માર્ગ ભલે ગમે તેટલો કઠિન હોય, હું તને દરેક મુશ્કેલીમાંથી પાર લઈ જઈશ. તું બસ એટલું ધ્યાન રાખ કે તારી ઊર્જા એવા લોકો પર વ્યર્થ ના કરે જે તને પાડવાની કોશિશ કરી રહ્યા છે. તારી મહેનત અને ધ્યાન તારા લક્ષ્ય પર લગાવી રાખ અને મારી કૃપા તને હંમેશા સાચો માર્ગ બતાવશે. તું તે વ્યક્તિની ઓળખ જલ્દી જ કરી લઈશ અને તે દિવસે તને સમજાશે કે તારા જીવનની દરેક અડચણ ફક્ત એક પરીક્ષા છે. પરંતુ બાળક, તારા જીવનમાં ફક્ત નકારાત્મક શક્તિઓ જ નથી જે તને રોકવાની કોશિશ કરી રહી છે. એક એવી પણ શક્તિ છે જે તને ખૂબ નજીકથી જોઈ રહી છે અને તારા દરેક પ્રયાસમાં તારો સાથ આપી રહી છે. આ કોઈ અજાણ્યું નથી, પણ તારા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બનવાની ઈચ્છા રાખે છે.
તું તેને કદાચ સારી રીતે જાણે છે, પણ તેણે પોતાની ભાવનાઓ તારાથી અત્યાર સુધી છુપાવી રાખી છે. હું જોઈ શકું છું કે તે વ્યક્તિ ભલે કોઈ પણ હોય, એક મિત્ર હોય, એક સાથી હોય કે કોઈ એવું જે દૂરથી તારો ઉત્સાહ વધારી રહ્યું હોય, તારા દરેક કદમ પર નજર રાખેલી છે. તે અનુભવ્યું હશે કે જ્યારે પણ તારા પર કોઈ મુશ્કેલી આવે છે ત્યારે અચાનક કોઈ મદદ મળી જાય છે અથવા કોઈ નવી તક મળી જાય છે.
આ એ જ વ્યક્તિ છે જે તને કહ્યા વગર મદદ કરે છે. તે તારું માર્ગદર્શન કરે છે, પણ ચૂપચાપ. તે ઈચ્છે છે કે તું તેની મદદને અનુભવે, પણ તે પોતાની જાતને સામે લાવવા નથી માંગતો, કારણ કે તેના મનમાં તારા માટે પ્રેમની ઊંડી ભાવના છે, પણ કહેવાની હિંમત નથી કરી શકતો. મારા બાળક, હું જોઈ શકું છું કે તેના દિલમાં એક અણકહ્યો પ્રેમ છે જે તેણે અત્યાર સુધી છુપાવ્યો છે. તે ઈચ્છે છે કે તું તેની ભાવના અનુભવી શકે, તેના દિલના ધબકારા સાંભળી શકે. જ્યારે તું હસે છે ત્યારે તેના ચહેરા પર પણ સ્મિત આવી જાય છે. જ્યારે તું નિરાશ થાય છે ત્યારે તે પણ ઉદાસ થઈ જાય છે. તેના મનની ઊંડાઈમાં એક ખ્વાહિશ છે, એક ઉમ્મીદ છે કે કદાચ એક દિવસ તું તેને ઓળખી શકે. તે તને સફળ જોવા માંગે છે, કારણ કે તારી સફળતામાં તેની ખુશી છુપાયેલી છે. જ્યારે તું એક કદમ આગળ વધારે છે ત્યારે તે અંદરથી ખુશ થઈ જાય છે. તે પોતાના દિલથી તારી સફળતાની દુઆ કરે છે. તને કદાચ ઘણીવાર એવો આભાસ થયો હશે કે કોઈ છે જે તારી સાથે છે, જે તને કહ્યા વગર સમજે છે. તેની નજરોમાં જે સ્નેહ અને અપનાપણું છે તે તને પોતાની નજીક અનુભવ કરાવે છે. એવું માની લે કે આ વ્યક્તિ તારી ખૂબ નજીક છે, પણ તેણે પોતાને છુપાવી રાખ્યો છે. તે તારા દરેક પ્રયાસમાં તારી સાથે હોય છે, દરેક મુશ્કેલીમાં તારો ઢાલ બનીને સહારો આપે છે, પણ ચૂપચાપ. હવે સવાલ એ છે કે તું ક્યારે તેને ઓળખી શકીશ? આ વ્યક્તિ ક્યારે દિલની વાત કહેશે? જ્યારે તું તેના મનની ઊંડાઈમાં ઝાંખીશ ત્યારે તને સમજાશે. તે તારો સાથી બનવાનું સપનું જુએ છે. તે તને પડવા નહીં દે. તે તારા દરેક સંઘર્ષમાં સાથે હશે. તેના દિલમાં એક ખ્વાહિશ છે કે તું તેને સમજી શકે. જો તું તારા દિલની વાત સાંભળી શકે તો કદાચ તેના ધબકારા પણ સાંભળી શકીશ. આ વ્યક્તિ તારો પોતાનો છે, જે તને કોઈ પણ સ્વાર્થ વગર પ્રેમ કરે છે. તે તારો મિત્ર અને તારો સૌથી મોટો પ્રશંસક છે. હવે આ તારા પર છે કે તું તેને ઓળખી શકે. જો તું મનની આંખો ખોલીને જોઈશ તો તને સત્ય સમજાશે. તે બીજું કોઈ નહીં પણ તારા જીવનનો સૌથી મોટો સહારો બનવાની ઈચ્છા રાખનાર વ્યક્તિ છે. સ્વયં ઈશ્વરે તેને તારા માટે મોકલ્યો છે. તેની દુઆઓ તારા માટે છે. આ તારા પર નિર્ભર છે કે તું આ રહસ્ય પરથી પડદો ક્યારે ઉઠાવીશ. મને ખાતરી છે કે તું આ પ્રેમને ઓળખીને તેને જીવનનો ભાગ બનાવીશ. યાદ રાખજે કે પ્રેમનો અહેસાસ સૌથી મોટો હોય છે અને જ્યારે તને સાચો પ્રેમ મળશે ત્યારે તારી દરેક મુશ્કેલી આસાન થઈ જશે અને હું કાલીમાં દરેક ડગલે તારો સાથ આપીશ.
હવે તને એક અંતિમ વાત જણાવું જે મેં તને આશીર્વાદ રૂપે આપી છે. જ્યારે તારો જન્મ થયો ત્યારે જ મેં તને આ આપ્યું હતું. જ્યારે તું બોલે છે ત્યારે શબ્દો ફક્ત હવામાં નથી ઉડતા, પણ લોકોના દિલમાં ગુંજે છે. તારી અવાજમાં એક એવો જાદુ છે જે સીધો મનમાં ઉતરી જાય છે. અને મારા બાળક, જો અત્યાર સુધી એવું નથી થયું તો તારા જીવનમાં જે દુઃખ આવ્યા તેનાથી તું ઘણો રડ્યો હશે. તેને પરેશાન જોઈને કેટલાક લોકો બહુ ખુશ થાય છે, પણ તે પરેશાની બહુ સીમિત છે, કારણ કે ભગવાનની ઊર્જા તારી સાથે છે. તે લોકો તારા ચહેરા પર દુઃખની લકીરો જોવા માંગે છે, પણ તારા પરમાત્મા બહુ મોટા છે. તું જેને પણ માને છે તેના પર વિશ્વાસ રાખ. આજે ડિવાઇનને thank you બોલ, કારણ કે તે હંમેશા તારી બહારે આવે છે. આજે માતા રાણીનો વિશેષ સંદેશ છે કે કેટલાક લોકો તારા જીવનમાં ઉથલપાથલ કરવા માંગે છે, પણ તેમની નકારાત્મકતા તેમના પર જ અસર કરશે. તારી કિસ્મતમાં સફળતા અને પ્રસિદ્ધિ લખેલી છે. તારાથી લોકો પ્રેરિત થાય છે, પણ જે લોકો બહારથી સાથ આપે છે અને અંદરથી ઈર્ષ્યા કરે છે તેમનાથી સાવધાન રહેજે. માતા રાણીના આશીર્વાદથી તારો વિજય થશે. આ વર્ષ શનિદેવનું વર્ષ છે, જે ન્યાયના દેવ છે. તારી સાથે જે પણ અન્યાય થયો છે તેનો ન્યાય આ વર્ષે મળશે. વર્ષના અંત સુધીમાં તને ઘણી બધી ખુશીઓ અને આશીર્વાદ મળશે. અટકેલા કામો પૂરા થશે. તારો આવનારો સમય ખૂબ સારો રહેશે. માતા રાણીએ હવે તને સુરક્ષાના કવચમાં લઈ લીધો છે. લોકો તારા વિશે વાતો કરે છે કે હવે તું કોઈનું મનોરંજન પૂરું પાડતો નથી કે લોકોથી દૂર થઈ ગયો છે. તે જે કર્યું છે તે બિલકુલ યોગ્ય છે.
તું હવે વધારે પડતી ઉદારતામાં નથી રહેતો, એટલે કેટલાક લોકો છટપટાઈ રહ્યા છે. જેમણે તને પીડા આપી છે તે હવે પોતે જ ભોગવશે અને જ્યારે તે માફી માંગશે ત્યારે તું સફળતાના શિખર પર હોઈશ. જે લોકોએ તારા માટે ચક્રવ્યૂહ રચ્યો હતો તેઓ તેમાં પોતે જ ફસાઈ જશે. પરમાત્મા તને એટલો અનુભવી બનાવી રહ્યા છે કે તું ખુદ સાક્ષી બનીશ કે ખરાબ કર્મ કરનારને કેવી સજા મળે છે. તારા પર ઈશ્વરનો હાથ છે. તું એક પવિત્ર શક્તિનો હિસ્સો છે. તારા જીવનમાં હવે ખુશીઓનું આગમન છે અને તું એક યોદ્ધાની જેમ દરેક મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. તારા માટે ન્યાયનો સમય આવી ગયો છે. જે લોકોએ રસ્તામાં અડચણો ઊભી કરી હતી તેમની યોજનાઓ સફળ થશે નહીં. બહુ જલ્દી એક સુંદર પ્રસ્તાવ આવશે જે જીવનને નવી દિશા આપશે. તારો ધૈર્ય અતુલ્ય છે. તું ભાગ્યશાળી છે. તારો ઉપહાર તને જલ્દી મળશે, જે તારા દિવ્ય કર્મોનું ફળ હશે. લાંબી કાળી રાત પછી હવે સૂર્યના કિરણો ખીલી ચૂક્યા છે. ધન, પ્રેમ અને સુખ શાંતિ તારા જીવનને સુંદર બનાવશે. તું જે પરિસ્થિતિમાંથી લડીને બહાર નીકળ્યો છે તેનાથી જ તારી આધ્યાત્મિક ઉન્નતિ થઈ છે. મારા દિવ્ય સમય પર ભરોસો રાખ, તું દરેક ઊંચાઈને સ્પર્શીશ. તારા લક્ષ્ય તારા કદમોમાં હશે. પરમાત્માની યોજનાઓ અત્યારે કદાચ ન સમજાય, પણ તે સુંદર ભવિષ્ય તરફ લઈ જઈ રહી છે. તારી પ્રાર્થનામાં ચમત્કારી શક્તિઓ છે જે મારા હૃદયને સુકૂન આપે છે, એટલે પ્રાર્થના કરતો રહે. ભક્તો, જો માતાજીનો આ સંદેશ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા ચોક્કસ લખજો.